નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જે રાજ્યભરના ખેડૂતો અને નાગરિકો માટે રાહતરૂપ સાબિત થઈ શકે છે. તેમની આગાહી અનુસાર ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ પડવાની પૂરી સંભાવના છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને 6 થી 10 ઓગસ્ટ દરમિયાન રાજ્યના મોટાભાગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના મતે મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના મુખ્ય શહેરો જેવા કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ સારા વરસાદના સમાચાર છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે, જે આ પ્રદેશના જળાશયો અને ખેતી માટે ફાયદાકારક નીવડશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.